જલારામ બાપા જેવા એક સાધુ પુરુષિતાનંદ સ્વામીને પણ મળે તો આટલા હેત થઈ કે સ્વામી પધારો આ પ્રસાદ અને ગુણાદિત સ્વામી પધારે પણ ખરા એ પ્રસાદ પણ લે અને સ્વાભાવિક રીતે બ્રાહ્મણ દયા પ્રભુની કરવા જાય ને અને આમ ચપટી લોટ આપે એના બોઘરામાં નાખે તોય બ્રાહ્મણ સ્વસ્તિ કહીને આશીર્વાદ આપે છે સાધુ તમારે ત્યાં આવે એટલે એ કાંઈ મફતનો રોટલો ખાઈને જાય નહીં એ તો આશીર્વાદ આપવાના જ પણ જલારામ બાપાએ એ ભાવ જે પ્રગટ કર્યો ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યે એમાં જલારામ બાપાનો ભાવ એ ગૃહસ્થ સાધુ પુરુષનો ભાવ પણ પ્રગટ થાય પરસ્પરમ ભાવયંત આપણે હું કામ વિવાદ કરીએ છીએ ચોપડા હાચા લખજો હાચા લખજો ઇતિહાસ છે ઇતિહાસ છે એ હાવ હાચી વાત પણ એક ઐતિહાસિક તથ્ય હોય છે અને એક એની પાછળનું સત્ય હોય છે એક વાત કરીને પછી મારી વાત પૂરી કરું આમાં જો આમાં કાંઈ હું ખાલી તથ્યની અને સત્યની વચ્ચે હું ફરક હોય છે એના માટે ખાલી આ વાત કરું છું એક ઠેકાણે અમારે કથામાં ક્યાંક જવાનું હોય ક્યાંક કોઈ કાર્યક્રમમાં જવાનું હોય તો ગાડીઓ તો તમારી હોય તમે લઈને આવો તમે લઈ જાઓ તમે મૂકી જાઓ આ બધું તમે કરતા હો તો એક જ દિવસનું પેલું હતું કાંઈક ને મારે એ લોકોએ પ્લેનની વ્યવસ્થા કરી વળી સુખી માણસ એટલે પ્રાઇવેટ પ્લેનની વ્યવસ્થા કરી એટલે કે આમાં તમે આવી જજો અને પછી એ જ પ્લેન પાછું તમને મૂકી જશે ભલે જે રીતે વ્યવસ્થા હોય એ રીતે એમાં એ જ કાર્યક્રમમાં એક બીજા સાધુ પુરુષે એક મહાપુરુષે પહોંચવાનું હતું એટલે મને ત્યાંથી પાછો ફોન આવ્યો કે તમે જે પ્લેનમાં આવો છો એમાં જો જગ્યા હોય તો આમને પણ હારે લેતા હો તો એ પણ પહોંચી જાય એમાં કીધું એરોપ્લેને ઉડવાનું છે કોકે પ્લેનની વ્યવસ્થા કરીને આપણે ના પાડવા વાળા કોણ કોઈ સવાલ જ નહોતો મેં કીધું હા હા જરૂર એમાં હું વાંધો એટલે એ સાથે આવ્યો પહોંચે જો ફરીથી કહું છું કે આમાં આનો આનો એનો ઓલી રીતે અર્થ નહીં કરતા પણ તથ્ય અને સત્યની વચ્ચે શું ફરક છે એટલે અમારા કોઈ ભક્તે એ વ્યવસ્થા કરેલી પ્લેનની અને ત્યાં પહોંચવાનું હતું એમાં આયોજકોનો ફોન આવ્યો કે આમને પણ લેતા હોય બિલું બે સીટ બીજી વધારાની છે વધારે સત્સંગ થતો જશે વાતો કરતાં કરતા જઈશું પહોંચ્યા જ્યાં જવાનું હતું ત્યાં લેન્ડ થયા તો એમણે ખૂબ પ્રચાર પ્રસાર કરેલો આવે છે આવે છે પ્લેનથી આવે છે તો એરપોર્ટ ઉપર પાંચસો માણા એમના બધા શિષ્યો ભક્તો તો એમણે એમને રિસીવ કર્યા ને હું એક બાજુથી પછી કે બાપુ પછી હું ત્યાં મળું આપને મહાપુરુષ બાપુ એટલે આપણે અહીંયાના નહોતા ટૂંકામાં યુપી બાજુની વાત છે મેં કીધું મહારાજજી હું તમને ત્યાં મળું છું અહીંયા ઘણા બધા આપના ભક્તો આવ્યા છે મળી પછી આપ આવ એટલે હું નીકળી ગયો અને પછી એ બધા ભક્તોએ ભક્તોએ ઓલાનો વાંક નહીં પછાડ્યો ભક્તોએ એ રીતનો પ્રચાર કર્યો કે ગુરુજી સ્વાભાવિક છે ને પોતાના ગુરુજી માટે હોય ભાવ ગુરુજી પ્રાઇવેટ પ્લેનથી પધાર્યા સંકળોની સંખ્યામાં ભક્તોએ સ્વાગત કર્યું ગુરુજીના એરપોર્ટ ઉપર સાથે ભાઈશ્રી પણ હતા ગુરુજી એમને પણ લેતા આવ્યા કઈ વાંધો આવે એમાં આપણને કઈ નુકસાન કરું

કોઈ ભૂખ્યો જાતો નથી આપણી બગડાણાની જગ્યા ચોવીસ કલાક ચાલતા અન્ન ક્ષેત્રો છે આ બધા હું કામ આ બધા વિવાદો ઉભા કરીએ છીએ આપણે ફરીથી હાથ જોડીને પ્રાર્થના પરસ્પર સદભાવ રાખો આપણે સનાતનના છીએ સનાતન ધર્મ એકબીજાના દેવતાને નીચા પાડવા બીજાને ઉતારી પાડવા સર્વ હોય તો હું સર્વોપરી ને સર્વ વગર સર્વોપરી ક્યાંથી એટલે સર્વને સાથે તો રાખવા પડે પણ એમાં એનો વાંધો નહીં હું ફરીથી કહું છું કે આપણને આપણા ઈષ્ટ પ્રત્યે અનન્ય ભાવ હોવો જોઈએ ભક્તિમાં અનન્યતા અને જ્ઞાનમાં સમતા સમાનતા સમદ્રષ્ટિ સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત્ર ભક્તિમાં અનન્યતા પણ કોઈને ઉતારી નહીં પાડવાના એ બધા ભગવાનના મારા ઈષ્ટના જ રૂપ છે તુલસીદાસજી કહે છે સી મય સબ જવાની એવો ઘણી તમારો ભાવ નથી પણ ન પણ હોય તમે હાચા હશો પણ જે રીતે પ્રેઝન્ટેશન થાય છે અને ભાવની વાત કરું તો ત્યાં ક્યાંક ગડબડ તો છે જ છે જ છે જ એટલે રિપીટેશન થાય છે આ વસ્તુનું બીજાને ઉતારી ન પાડો બીજાને નીચા કરીને ન દેખાડો હવે તો પૂરું થઈ ગયું છે બધું પણ હું આમ બાર હતો લગભગ મહિનો હવા મહિનો પછી મને ખબર પડી અહીંયા આવ્યો અહીં તો આવું બધું ચાલ્યું ફરીથી કહું છું બધા જ સંપ્રદાયો એ સનાતનની સમૃદ્ધિ છે આપણા ઈષ્ટ પ્રત્યે આપણે અનન્ય ભાવ રાખીએ વૈષ્ણવને શ્રી કૃષ્ણ પ્રત્યે અનન્ય ભાવ હોય છે શૈવને શિવજી પ્રત્યે અનન્ય ભાવ હોય શાક્તને પોતાની પરંબામાં ભગવતી પ્રત્યે અનન્ય ભાવ અને એટલા માટે જ તમે દેવી પુરાણ ભગવતી ભાગવત વાંચો તો એમાં દેવી સર્વોપરી છે સર્વોપરી છે દેવીમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ બધા એને ભજે છે શિવ પુરાણ વાંચો તો શિવ સર્વોપરી છે શિવનાથ બધા અવતારો છે શિવ સર્વા અવતારી છે શિવ સર્વોપરી છે વાંચો શિવ પુરાણ વિષ્ણુ પણ સામે હાથ જોડીને ઉભા રહે છે સ્તુતિ કરે છે બધા જ દેવતાઓ મહાદેવને વંદન કરે એ જ પ્રકારે તમે શ્રીમદ ભાગવતને જ્યારે વાંચો છો ત્યારે અહીંયા ભગવાન વિષ્ણુ સંબંધી આ પુરાણ છે શ્રી કૃષ્ણ સંબંધી પુરાણ છે એ સર્વોપરી છે બીજા બધા આજુબાજુ છે પણ તત્વથી આ બધું એક જ છે ભેદ ન કરશો તત્વ એક જ છે એકમ સત વિપ્રા બહુધા વદંતી સત્ય એક જ છે સૌને જુદા જુદા નામે પુકારે છે જુદા જુદા રૂપે